કર્ણાવતી ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની રાજ્યની કારોબારી બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં કચ્છ જિલ્લાના અપેક્ષિત હોદ્દેદારોએ ભાગ લઈ અને બેઠકની ચર્ચા વિચારણામાં પોતાનો સૂર પુરાવ્યો હતો. શૈક્ષિક મહાસંઘની મળેલી મિટિંગમાં પડતર પ્રશ્નો અને આગામી રણનીતિ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની રાજ્યની કારોબારી બેઠક યોજવામાં આવી હતી. કચ્છ જિલ્લાના અપેક્ષિત હોદ્દેદારો પણ આ બેઠકમાં સહભાગી થયા હતા. ડોક્ટર હેડગેવાર ભવન, કર્ણાવતી મુકામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક યોજાઈ ગઈ હતી, જેમાં હિન્દુ નવા વર્ષ એવા વર્ષ પ્રતિપદા દિનની શુભેચ્છા સાથે દીપ પ્રજ્વલિત કરી બેઠકનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
જિલ્લાની અને તાલુકાની બેઠકો આપણે લેવાની. વિમર્શ કાર્યશાળા કરવા સુધી આપણને સૂચના આપી.
ત્યારબાદ મહામંત્રી પરેશ પટેલે
જે કામ કરવાનું છે, બેઠક મળે એ પછી આપણને ખ્યાલ હોય તો ત્રેવીસ સો એનો લાભ આપણને મળે અને જે કોઈ પણ પ્રાંત ટીમના એક સદસ્ય એમાં ઉપસ્થિત રહેશે, આવું એ જોવા માટે પણ આવશે, એટલે એનું પણ આયોજન અને.
ત્યારબાદ મહામંત્રી પરેશ પટેલે અખિલ ભારતીય અધિકારી સંગઠન મંત્રી મહેન્દ્રજી કપૂર, પ્રાંત અધ્યક્ષ મિતેશ ભટ્ટ, પ્રાંત સંગઠન મંત્રી અને પૂર્ણકાલીન કાર્યકર્તા સરદારસિંહ મચ્છાર તેમજ પલ્લવીબેન પટેલ સહિતની ઉપસ્થિતિમાં સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગત મિટિંગના ઠરાવનું વાંચન કરી આગળની ચર્ચા કરવામાં આવી હતી અને ગુજરાત પ્રાંતના મહામંત્રી પરેશ પટેલે ખાસ કરીને વર્ષ દરમિયાન શૈક્ષણિક મહાસંઘ દ્વારા થયેલા કાર્યક્રમોની વિગતો આપી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અખિલ ભારતીય અધિકારી સંગઠન મંત્રી મહેન્દ્રજી કપૂરે પણ વિશેષ ચર્ચા વિચારણા સાથે પોતાની વાત રજૂ કરી હતી. પ્રાંત કાર્યવાહક ડૉક્ટર સુનિલભાઈએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી અંગે પોતાના વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં આ બેઠકમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. ખાસ કરીને એટ ટાટની બદલી કેમ્પ, એકમ કસોટી વગેરે પ્રશ્નોના ઉકેલ માટે સરકારમાં જે છણાવટ કરવામાં આવી છે તેની વિગતથી સૌને વાકેફ કરવામાં હતા. બેઠકમાં પુનસીભાઈ ગઢવી, તિમીરભાઈ ગોર, ભરતભાઈ દરજિયા, ધર્મેન્દ્રભાઈ પરમાર, અમોલભાઈ ધોળકિયા, મનુભા સોઢા, અનિલ રાઠોડ, રાખી રાઠોડ, કૈલાશબેન કાઠેચા સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા એમ અલ્પેશ જાનીએ AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું હતું.